Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા પ્રથમ આપ સર્વને 2025ના વર્ષની ખૂબ સારી શુભેચ્છા અને સલામ. Wish you very happy, happy, happy new year. આવો, આજના દિવસની પણ શરૂઆત કરતા અને વિશેષ કરીને 2025ના પ્રથમ દિવસની સવારની શરૂઆત કરતા આવો પ્રભુનું વચન જોઈએ. હે યહોવા, તારા વિશેનું બ્યાન મેં સાંભળ્યું છે ને મને ડર લાગે છે. હે યહોવા, આ ચાલ્યા જતા વર્ષોમાં તારા કામનું પુનર્જીવન કર, આ વર્ષોમાં તેને પ્રગટ કર, કોપમાં પણ દયા સંભાર. હબાકુક પ્રબોધકનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય અને તેની બીજી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને મોટા અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પ્રચલિત પ્રાર્થના પ્રથમ દ્રષ્ટિએ જ ઘણું બધું કહી દે છે. સમય પાણીના વહેણની જેમ વહી રહ્યો છે, જે કોઈનો રોક્યો રોકાયો નથી અને રોકાશે પણ નહીં. જુઓ ને, કેટલાય દિવસોથી આપણે નાતાલ અને નવા વર્ષની રાહ જોતા હતા અને જોત જોતામાં નાતાલ આવી અને ચાલી પણ ગઈ અને 2024નું વર્ષ પૂર્ણ થયું અને આજે નૂતન વર્ષનો ભાણ એ પ્રગટી ચૂક્યો છે. ને એમ સમય અવિરતપણે ચાલતો જ રહેશે. માણસને ખબર જ નથી કે તેનો પૃથ્વી પરનો સમય કેટલો છે, કિંતુ કરતારના હાથમાં માણસના મહિનાઓ અને વર્ષોની ગણતરી છે. માણસના આયુષ્યની મર્યાદા સર્જનહારે ઠરાવેલી છે, તેની હદ ઠરાવેલી છે, જે કોઈ ઓળંગી શકે નહીં. અને તેથી જીવનને માટે એક એક ક્ષણ, મિનિટ, કલાકો, દિવસો, મહિના અને વર્ષો માટે પ્રભુનો આભાર માનતા જે કંઈ બાકી છે હવે પછીનું જીવન, એમાં સમજણપૂર્વક જીવન જીવીએ. કારણ કે મને કે તમને, આપણ સર્વને કોઈને કોઈને પણ ખબર નથી જીવન કેટલું છે. સમયના વહેણ સાથે તમે જુઓ, આયુષ્ય ટૂંકા થઈ રહ્યા છે. આપણા બાપ દાદા વડવાઓ બહુ સરળતાથી 80 ને 100 ને 100ની ઉપર જીવતા હતા અને આજે ઘણા એવા વડીલો આપણા છે, પરંતુ આપણે આપણા જ પાપને કારણે અને એ આચરણને કારણે બધું જ ગુમાવ્યું છે, આયુષ્ય પણ ગુમાવ્યું છે. અને ઈશ્વરે તો લાંબુ આયુષ્ય તંદુરસ્તી આપ્યું છે, પણ આપણે માણસોએ એમાં એને સંકેલી લીધું છે. બહુ નાની કુમળી વયે જોત જોતામાં રોગો ને પીડાપાતો થઈ રહ્યા છે ને માણસોના જીવન સંકેલાઈ રહ્યા છે. અને તેથી આપણી પણ વર્ષના પ્રથમ દિવસે શરૂઆતના કલાકો કે ક્ષણોમાં એ જ પ્રાર્થના હોઈ શકે કે હે યહોવા, આ ચાલ્યા જતા વર્ષોમાં તમારા કામનું પુનર્જીવન પુનઃ સ્થાપિત કરો. આવનાર વર્ષમાં એટલે કે 2025માં તેને પ્રગટ કરો. વળી કોપમાં, મુશ્કેલીઓમાં, પ્રશ્નોમાં, સમસ્યાઓમાં, મૂંઝવણોમાં તથા ન સમજાય એવા નિરાશાના, હતાશાના વિપરીત સંજોગો, સમય અને પરિસ્થિતિમાં પણ કૃપા કરી દયા સંભારો. ભજન સંગ્રહનું આ નવીન વર્ષના પ્રસંગને લગતું બહુ સરસ ગીત છે. 424 નંબરનું ગુજરાતી વિભાગમાં કરતા છે થોમાભાઈ પાથાભાઈ. એના શબ્દો કેટલાક. વર્ષ હવે આ પૂરું થાય, 2024 પૂરું થયું, જીવન જોતા જોતા જાય, તે ઉપરથી લઈએ બોધ. આ વર્ષ કંઈ એમ જ નથી જવા દેવાનું, એમાંથી પણ કંઈક બોધ લેવાનો. અને વર્ષ નવામાં એટલે કે 2025માં સતની શોધ, ઈશ્વરનો આભાર, ઈશ્વરનો માનો આભાર, આખું વર્ષ થયો આધાર, વેળે વેળા વેળે આપ્યું અન્ન, તૃપ્ત કર્યું છે સૌનું મન. વર્ષ આપણ સર્વના માટે કંઈક ને કંઈક યાદગીરી મૂકી જ જાય છે અને મૂકી જ ગયું છે. 2024 પણ કંઈક ને કંઈક તો મૂકીને ગયું હશે. અને ઘણા કઠિન તથા સારા પ્રસંગો પણ આપણે જોયા છે કે જોયા હશે, પણ એ બધાની વચ્ચે ઈશ્વરની હાજરી પણ આપણે અનુભવી છે. એ ચિહ્નો અને ચમત્કારો ઈશ્વર આપણા માટે કેટલા અદ્ભુત કાર્યો કરેલા છે, એનું સ્મરણ કરો, એને યાદ કરો અને ઈશ્વરનો આભાર માનો. બીજું એક બહુ સરસ ગીત પ્રસંગોમાં છે, 428નો બીજોનો છઠ્ઠો શ્લોક. ગત વર્ષોમાં ખોટ પડી જે તે તું પૂરી દેજે રે. અને પછી ગત વર્ષોના એક કડવા દુઃખો જેના મનમાં જે જે રે, હે દુઃખ ભંજક તું કરુણાથી તે વિસરાવી દે તે તે રે. વર્ષના અંતે બધી જ બાબતોના માટે અને વર્ષના શરૂઆતે પણ બધી જ બાબતોને માટે આભાર માનતા આવો 2025ને પણ એ જ ઉમળકા અને વિશ્વાસ અને ખાતરી સાથે વધાવી લઈએ. અને પ્રભુ પિતા પરમેશ્વર આપ સર્વને નવીન વર્ષના નવીન સુદાનો અર્પે, આપ સર્વને ખૂબ સારું સ્વાસ્થ્ય બક્ષે અને તેમના વિવિધ સેવા કાર્યોમાં જોતરે અને વાપરે, એ જ મારી આપ સર્વને શુભેચ્છા. આખું વર્ષ આપ સર્વએ પ્રભુના વચનો વાંચ્યા તથા સાંભળ્યા, આજનો વિચાર વાંચી મારા માટે પ્રાર્થના કરી, ઉત્તેજન અને દિલાસો આપ્યા બદલ આપ સર્વનો આભાર માનતા, મારાથી કંઈ પણ જો ભૂલચૂક થઈ હોય, કંઈક ખોટું લાગ્યું હોય તો ક્ષમા પણ માંગુ છું, ક્ષમા કરશો. અને પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, 2024ના વર્ષને માટે તમારો આભાર માનતા, એમાંથી કંઈક શીખ મેળવતા, આપના તરફથી મળી રહેલ નવી તક તથા મોટા આશીર્વાદ સમાન 2025ના વર્ષને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અને આભાર માનતા અમારી પ્રાર્થના છે કે આ વર્ષમાં પણ એ જ તમારી અવિરત કૃપા જે અમારા માટે પૂરતી છે તે જારી રાખવા અને અમારો તમારા વિવિધ સેવા કાર્યોમાં ઉપયોગ થાય અને હકારાત્મક વલણ સાથે અમે સર્વ આપના બાળકો તમારી મંડળીના હિતમાં તથા બાંધકામમાં વપરાઈએ અને આપના મહિમાના પાત્રો બનીએ માટે કૃપા કરી અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમીન. ફરીને એકવાર આપ સર્વને નવા વર્ષની ખૂબ સારી શુભેચ્છા અને સલામ મારા તરફથી અને મારા પરિવાર તરફથી પાઠવું છું. Wish you very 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 happy new year. Thank you.